ગુજરાત પર ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, ભૂક્કા બોલાવશે મેઘરાજા. જાણો કયા જિલ્લાને અપાયું છે રેડ એલર્ટ. તો મિત્રો, શું છે આ લેટેસ્ટ વરસાદની આગાહી એ જાણીશું તે પહેલાં જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને છવ્વીસ જુલાઈ સુધી દરિયામાં ન જવા ચેતવણી આપી છે. તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ માટે ઘણા જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. હાલમાં દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર ચોમાસાનો પ્રવાહ, અપર સાયક્લોનિક સિસ્ટમ સર્ક્યુલેશન, ઉત્તર પૂર્વ અરબી સમુદ્રથી પશ્ચિમ મધ્ય અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, વિદર્ભ, તેલંગાણા અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં ચક્રવાત પરિભ્રમણ સહિત અનેક સિસ્ટમો સક્રિય હોવાને કારણે ગુજરાતમાં તારીખ ઓગણત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર મુજબ ત્રેવીસ જુલાઈ બુધવાર સુધીમાં ગુજરાતમાં ચોમાસા દરમિયાન ચારસો ને બ્યાસી મીમી અથવા ચોપન ટકા વરસાદ નોંધાયો છે. આઈએમડીની આગાહી અનુસાર સત્યાવીસ જુલાઈએ પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં તો અઠ્યાવીસ જુલાઈએ બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારબાદ ચોવીસ અને પચીસ જુલાઈ એટલે કે ગુરુવાર અને શુક્રવાર માટે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગરમાં છવ્વીસમી જુલાઈએ ભારે વરસાદની સંભાવના છે. વધુમાં ઓગણત્રીસ જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોમાં પણ વરસાદ થશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં તેમજ ગુજરાતમાં પણ વરસાદ થશે. સિસ્ટમ આગળ વધતા ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં તેમજ કચ્છમાં વરસાદ થશે. બીજી ઓગસ્ટ સુધીમાં નદી, ડેમ અને તળાવોમાં પાણીની આવક વધવા લાગશે. મજબૂત વરસાદી વહન હોવાથી ભારે તેથી ભારે વરસાદ થશે. નીચાણવાળા વિસ્તારોમાં કાળજી રાખવી હિતાવહ છે અને પવનની ગતિ વધુ રહેશે. જુલાઈનું છેલ્લું સપ્તાહ અને ઓગસ્ટના પહેલા સપ્તાહમાં ભારેથી અતિભારે વરસાદના યોગ સર્જાઈ રહ્યા છે, જેના કારણે ખેડૂતોએ પણ કૃષિ કાર્ય કરી લેવા તેમજ લોકોએ વીકેન્ડમાં પ્લાનિંગ કરતા હોય તો વિચારીને કરવા તાકીદ કરાઈ છે. ધન્યવાદ.